ભુજ શહેરમાં આવેલ ઐતિહાસિક દેશળસર તળાવમાં ગટરના પાણી તેમજ જળકુંભીથી દૂષિત થઈ ગયેલ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં ત્રીસ તારીખના દેશળસર તળાવનો મુદ્દો ઉપાડ્યો. એમાં પ્રમુખ સાહેબને ને ઉપપ્રમુખને, ચીફ ઓફિસર સાહેબને અમે પૂછા કરી, જે દેશળસર તળાવમાં ગટરનું પાણી આટલું હોય છે, જેવો હમીરસર તળાવ ઓગને ત્યારે તરત સત્તાધીશો વધાવવા જાય છે, તો ગટરના પાણી નીકળે છે તો એ લોકોને વધાવવા જવો જોઈએ. બીજો ત્યાં બાજુમાં સ્મશાન આવે છે, સ્કૂલના છોકરા જાય છે અને પબ્લિક પર રહે છે, એ લોકોને નડતર ઘણી છે. તો આજે પાંચ તારીખ થઈ ગઈ, એ લોકોનું પેટનું પાણી જ નથી આલ્યો, કાંઈ કામ ચાલુ જ નથી કરાયું. એને લીધે અમે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છે. અમે સાત દિવસ આઠ દિવસનું અમે કીધું, તો એના વચમાં હું ગઈ હતી, જે પ્રમુખ સાહેબ કને ગઈ હતી, ચીફ ઓફિસર સાહેબને કીધું, ગઈ હતી વચમાં, એ કે બેન અમે કામ ચાલુ કરાવી નાખ્યો છે. તો કામ એવો છે કે માણસો દેખાવ માટે છે, આમ કામ ચાલુ નથી થયું. સ્કૂલના છોકરા જાય છે, ગટરના પાણીમાંથી જાય છે ને એ લોકો ખાલી વરસાદ આવે ત્યારે હમીરસર તળાવનું વધાવો જ કરે છે. અત્યારે અમે એ લોકોને કીધું જે ગટરથી પાણી નીકળે છે તમે હાલો વધાવવા માટે, તો એ લોકો નથી હાલ્યા. હજી અમે એ લોકોને અઠવાડિયાની મુદત દીધી છે કે શું કહે છે એ પ્રમાણે અમે આગળ વધીએ. ચોક્કસ વિપક્ષી નેતા, વિપક્ષી કાઉન્સિલરો ચોક્કસ ટેગ લગાવશે.
આજે અમે લોકો કોંગ્રેસના બધા નગરસેવકો અને બધા કોંગ્રેસના સત્તાધીશો બધાએ
કયા બાબતે આવેદનપત્ર આપ્યું છે?
આજે અમે દેશળસર તળાવની જે જળકુંભી નીકળી જળકુંભી છે એની રજૂઆત કરવા માટે આવ્યા હતા. ત્રીસ એક બે હજાર ચોવીસના સામાન્ય સભાની મિટિંગમાં અમારા સાથી નગરસેવક આયુષબેન અમે લોકોએ રજૂઆત કરી હતી કે જે દેશળસર તળાવમાં જળકુંભી ઉગડી નીકળ્યું છે અને જેના લીધે આજુબાજુ મચ્છરના ઉપદ્રવ થયા છે, તો તેનું નિરાકરણ કરો. પણ સત્તાધીશોને એ કામ કરવામાં રસ જ નથી. એક બાજુ તે welcome to ભુજનું અનાવરણ કરે છે અને બીજી બાજુ દેશળસર તળાવની કોઈ એમને ફિકર જ નથી. ભુજ શહેરની ચિંતા નથી, બસ બહારના જે પર્યટકો આવે છે એને સારું દેખાડવું છે ભુજ. આ સમજવું શું ભુજ નગરપાલિકાના સત્તાધીશોને કામગીરીને?
છેલ્લા આડત્રીસ વર્ષથી ભુજ નગર નગરપાલિકામાં શાસન કરતી ભારતીય જનતા પાર્ટીના પાપે આજે ભુજ શહેર જ્યારે ગટર નગરીમાં છલકાઈ ગયું છે, ત્યારે અવારનવાર આ રજૂઆતો થતી રહી છે કે દેશળસર તળાવમાં ગટરનું પાણી બંધ કરો, એમાંથી જળકુંભી સાફ કરો. જળકુંભી તો જરાય સાફ નથી, પરંતુ એ બહાને સરકારના પૈસા જરૂર સાફ થયા અને એ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોના ખીચામાં પહોંચ્યા છે. અમૃતકાળની વાતો કરતી આ ભાજપની સરકાર એક સામાન્ય ગટર બંધ નથી કરી શકતી. આનાથી મોટી શરમજનક બાબત બીજી હોઈ ન શકે. આ બાબતે ગત સામાન્ય સભામાં અમારા નગરસેવિકાઓએ રજૂઆત કરી અને આ મુદ્દાનો સમાધાન ન થાય તો એમાં કૂદકો મારવાની વાત કરી હતી, પરંતુ એ વાતને આજે આઠ દિવસ થયા, હજી આ બાબતે કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે અમે કલેક્ટરશ્રીને આમાં મધ્યસ્થી કરી અને ભુજ નગરપાલિકા પાસેથી આ કામ પૂરું કરાવવાની માંગ કરવા આવ્યા હતા.
અગાઉ રજૂઆત ઘણી કરી છે તો છતાં નથી આવતો આનો નિવારો, તો આગળ શું હશે પ્રયાસ તમારો?
બિલકુલ, કેમ કે આ ભાજપના શાસકોની ઈચ્છા શક્તિ જ નથી. આમને માત્ર ભ્રષ્ટાચાર ક્યાંથી થાય એમાં રસ છે. હવે દેશળસર તળાવમાં ખાણેતરાનું કામ, જળકુંભી કાઢવાનું કામ, એમ અલગ અલગ ગ્રાન્ટો આ લોકોએ ઉચાપત કરીને પચાવી પાડી છે. એટલે હવે આમાં કોઈ નવું ભ્રષ્ટાચાર થઈ શકે એમ નથી. એટલે હાલ પૂરતું એમનાથી આનું કોઈ સમાધાન થતું નથી.
એક મશીન રાખવામાં આવ્યો તો અંદર એનું ગટરનું, એનું શું છે?
એ પણ કોઈ કામગીરી એ જેવી રીતે જેટિંગ મશીન મંગાવ્યા હતા આપણે શહેરમાં છલકાતી ગટરો સાફ કરવા માટે, એ પણ નિષ્ફળ ગયા હતા. એ એમાં આ લોકો પાસે કોઈ વહીવટી કુશળ સ્ટાફ છે નહીં, માત્ર ભ્રષ્ટાચારમાં માહિર હોય એવા કર્મચારીઓ છે અને એમના આશરે આ ભુજ નગરપાલિકા ચાલી રહી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.